મેં 12th science complete કર્યું છે. 89 પર્સન્ટેજ છે અને 98.81 પર્સન્ટાઇલ છે. VOHRA AYMAN SAMIRBHAI.
આપ કઈ સ્કૂલમાં ભણો છો?
હું દીવાન બલ્લુભાઈ માધ્યમિક શાળા પાલડીમાંથી ભણું છું.
અને આપે કયા ધોરણમાં કેટલા માર્ક્સ મેળવ્યા છે?
મેં હમણાં 12th science પૂરું કર્યું છે. એમાં મેં 89 પર્સન્ટેજ અને 98.81 પર્સન્ટાઇલ આવ્યા છે મારા.
દીવાન બલ્લુભાઈ સ્કૂલમાંથી એટલે કેટલા લોકો ટોપર થયા છે, તેમાં તમારો ક્રમ નંબર શું છે?
દીવાન બલ્લુભાઈ સ્કૂલમાં તો ફર્સ્ટ નંબર પર હું જ છું અને અમારા 4થી 5 જણાએ A2 grade સાથે પાસ થયા છે.
આની પાછળ કેટલી મહેનત રહી તમારી?
મહેનત તો મારા સ્કૂલવાળા ટીચર સાથે પણ અને ટ્યુશનવાળા ટીચરે પણ બહુ જ મહેનત કરી છે અને મારા પેરેન્ટ્સનો બી એટલો જ સાથ સહકાર રહ્યો છે.
સ્કૂલનો માહોલ કેવો હતો?
સ્કૂલનો માહોલ પણ આમ ફ્રેન્ડલી, ટીચર પણ ફ્રેન્ડલી રહેતા હતા. એમની પણ બહુ મહેનત છે. એમણે પણ મારા પાછળ બહુ મહેનત કરી હતી અને ટ્યુશનના સર ટીચર પણ બહુ મહેનત કરી હતી.
અને ફેમિલીમાં માહોલ કેવો હતો?
ફેમિલીમાં પણ બધા જ મારા ફેમિલી મેમ્બરે મને બહુ જ સપોર્ટ કર્યો છે અને મને કોઈ પણ જાતનું બર્ડન આપવા નથી દીધું.
શું કરવા માંગો છો આગળ?
આગળ મારે અત્યારે મેં નીટની એક્ઝામ હમણાં જ આપી છે અને મારે એમબીબીએસનો વિચાર છે.
અને કેટલા સમય તમે મહેનત કરતા હતા, ભણતા હતા?
હું આમ દિવસના 8થી 9 કલાક ટ્યુશન સાથે મહેનત કરતી હતી.
અને સામાજિક પ્રસંગોમાં પણ હાજરી આપતા હતા કે ખાલી ભણવાનું જ કરતા?
ના ના, ભણવાની સાથે હું બધા જ પ્રસંગ તહેવારમાં બધામાં સાથે રહેતી હતી, ફેમિલી સાથે.
અને બીજા આપને જે છોકરીઓને પણ શું મેસેજ આપવા માંગશો કે ભણવાને લઈને ઘણા લોકો એવું કહે છે કે ભાઈ, છોકરીઓને ભણાવવી ના જોઈએ, તેના વિશે આપ શું કહેશો?
ના, આ તદ્દન ખોટું છે. છોકરીઓને ભણાવવી જોઈએ આગળ, જેથી એ એમના આગળ જઈને ફ્યુચરમાં એમના પગ પર ઊભા રહી શકે અને પોતાની જાતને એટલે એવી કરી શકે કે પગ પર ઊભા થઈ શકે અને બીજા પર નિર્ભર ના રહે.
જે છોકરાઓને સફળતા નથી મળી એમને તમે શું સંદેશ આપશો?
હું એમને એવું જ કહેવા માંગીશ કે એ ફરીથી ટ્રાય કરે. આ આપણે જિંદગીનું રિઝલ્ટ નથી. એ ફરીવાર ટ્રાય કરે અને મહેનત કરશે તો ચોક્કસ સફળતા તો મળશે જ.
એટલે પણ કેવું, ભણતરની સાથે સાથે સામાજિક પ્રોગ્રામમાં ને બધામાં મારી સાથે આવતી હતી છે, હાજર હતી.
બધી રીતે એક્ટિવ.
હા, બધી રીતે એક્ટિવ છે.
કેટલા કલાક ભણવાનું ચાલતું?
એનું ભણવાનું ટ્યુશનની સાથે 8-9 કલાક જ હતું, ટ્યુશનની સાથે હતું એનું.
બીજા પેરેન્ટ્સોને પણ શું મેસેજ આપવા માંગશો?
બીજા પેરેન્ટ્સને આ મેસેજ આપવાનો કે એમની પર બર્ડન નહીં આપવાનું છોકરીઓ છોકરાઓ પર, કે એમની મેતે જે રીતે કરે એ એમની મેતે કરે તો બરાબર, એકાગ્રતાથી કરે તો વધારે સારું રહે એનું.
અત્યારે હાલમાં જે મહિલાઓ હોય કે જે હોય એ લોકો ભણવામાં આગળ વધારે રહે છે અને એના વિશે શું કહેશો?
અત્યારે મહિલાઓ વધારે આગળ રહે છે, માં સારું કહેવાય એમ. મહિલાઓ વધારે જાગૃત થઈ છે એમ અત્યારે આગળ ભણતરના બાબતમાં, કે આગળ જઈને એમના પગ પર ઊભા થઈ શકે ને કોઈના પર ડિપેન્ડ ના થઈ શકે, એના માટે સારું કહેવાય.
પુરુષો કરતા. ઘણા લોકો એટલે બાળકીઓને ભણાવતા નથી, તેવા પેરેન્ટ્સોનો આપ શું મેસેજ આપશો અમારી ચેનલના માધ્યમથી?
ના, ભણાવવું જોઈએ, દરેક દીકરીને ભણાવવું જોઈએ ને એમના પગ પર ઊભા કરવા જોઈએ કે જેથી આગળ એમના હસબન્ડ પર ડિપેન્ડ ના રહી શકે અને પોતાનું પોતાની જાતે અને કેપેબલ થઈ શકે અને પોતાની પર ભરોસો, વિશ્વાસ રાખી શકે એમ. જો ભણશે તો એ આગળ વધી શકશે.